તો વિદ્યાર્થીઓ ઇનોવેશન કરી શકે તે માટે Ahmedabadમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ સ્ટાર્ટઅપ ક્ષેત્રે આગળ આવે તે માટે રાજ્ય સરકારની પહેલ. એક દિવસીય સેમિનારમાં તમામ જિલ્લાના ડીઈઓ, ડીપીઓ અને ડીપીઈઓ હાજર રહ્યા. વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરી શકે તે માટે વેબ પોર્ટલ બનશે તેવું કુબેર ડિંડોરે જણાવ્યું.
આપણા વિદ્યાર્થીઓ જોબ સિકર્સ નહીં પણ જોબ મેકર્સ બનવા માટે આગળ વધે એના માટે એક આ પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી, માનનીય મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગ તરફથી અમે કરવા જઈ રહ્યા છે. અને આજે એનો એક દિવસીય સેમિનાર છે. દરેક ડિસ્ટ્રિક્ટથી અમારા ડીઓડીપીઓ આજે પધાર્યા છે. ચાર જે વર્કશોપ છે, વર્કશોપમાં ચાર જે સેમિનારમાં આપણા જે વક્તાઓ જે છે એનું માર્ગદર્શન આપવાના છે અને પૂરા દિવસ દરમિયાન એનું ચિંતન મનન થઈને આવનારા સમયમાં અમારું એનું વેબ પોર્ટલ ખોલીને આપણા વિદ્યાર્થીઓનું જે આઈડિયા છે, આપણા જે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ અને ટેકનિકલ તમામ વિદ્યાર્થીઓમાં સહભાગી બને એ દિશામાં આગળ વધવા જઈ રહ્યા છે.